સાળંગપુર ખાતે આવેલ કષ્ટભંજન હનુમાનજી મહારાજના મંદિરે આજે ચોકલેટનો દિવ્ય શણગાર અને વાઘા કરવામાં આવ્યા હતા. વિદેશથી 5500 કિલો ચોકલેટ મંગાવી અને સતત 2 દિવસ સુધી સિંહાસન અને વાઘાનો આ શણગાર કરવામાં આવ્યો હતો. અન્નકૂટ મહોત્સવનું પણ આયોજન. સાળંગપુરથી મારા પ્રતિનિધિ ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે પણ શ્રાવણ માસની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. આજે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી મહારાજની પ્રેરણા અને કોઠારી સ્વામી વિવેક સાગર દાસજી સ્વામીની માર્ગદર્શનથી શ્રાવણ માસ ભવ્ય મહોત્સવ અંતર્ગત શનિવારના રોજ કષ્ટભંજન દાદાને વાઘા અને સિંહાસને ચોકલેટનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. સવારે 5:30 કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા અને શણગાર આરતી કોઠારી વિવેક સાગર સ્વામી દ્વારા કરવામાં આવી હતી. કષ્ટભંજન દાદાને ચોકલેટનો શણગાર ધરાવવામાં આવ્યો હતો. બપોરે 11 કલાકે ચોકલેટ અન્નકૂટ આરતી કોઠારી વિવેક સાગર સ્વામી અથાણાવાળા દ્વારા કરવામાં આવી હતી. દાદાને કરાયેલ શણગાર વિશે કોઠારી શ્રી વિવેક સાગર સ્વામી AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે શનિવારનો પવિત્ર દિવસ હોય દાદાને વિશેષ વાઘા અને સિંહાસન અને ચોકલેટનો શણગાર કરવામાં આવે છે. દાદાના વાઘા વૃંદાવનમાં જરદોશી વર્ક કરીને તૈયાર કરવામાં આવે છે. દાદાના સિંહાસને 5500 કિલોથી વધુ ચોકલેટનો શણગાર કરાયો છે. Chocolate America, Australia, London, Hong Kong, Dubai, કેનેડાથી મંગાવવામાં આવી હતી. દાદાના સિંહાસને ચોકલેટનો શણગાર કરતા 2 દિવસનો સમય લાગ્યો હતો. ચોકલેટ ભક્તોને પ્રસાદ તરીકે વિતરણ કરવામાં આવશે. શ્રાવણ માસ દરમિયાન હનુમાન ચાલીસાના પાઠનું અનુષ્ઠાન ચાલી રહ્યું છે અને હિંડોળાના દર્શનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.